સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતી એક ટ્રકે 4 વર્ષના માસૂમ બાળકને અડફેટે લીધો હતો અને આ અકસ્માતમાં 4 વર્ષના માસૂમ બાળકનો હાથ કપાઈ ગયો હતો. સુરતના રસ્તા ઉપર દોડતા ભારે વાહનો છાસવારે અકસ્માત સર્જતા હોય છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં એક ટ્રકે કહેર મચાવ્યો હતો. મંદિરેથી દર્શન કરીને પરત ફરતું બાળક રસ્તામાં પોતાની મસ્તીમાં દોડતું રમતું ઘર તરફ આવી રહ્યું હતું. તે દરમિયાન રસ્તો ક્રોસ કરતી વખતે ટ્રકની અડફેટે આવી જતા હાથ કપાઈ ગયો હતો. પોતાના બાળકની ગંભીર હાલત જોઈને માતા સ્તબ્ધ થઈ ગઈ હતી. ડિંડોલી વિસ્તારમાં 5 વર્ષીય બાળકને ટ્રકે અડફેટે લીધો હતો. બાળકનું નામ ગૌરવ જ્ઞાન હોવાનું સામે આવ્યું છે. સમગ્ર દુર્ઘટનામાં બાળકનો હાથ કપાઈ ગયો હતો, જેથી બાળકને સારવાર માટે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. બાળક ભગવાનના મંદિરે દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જો કે આ સમગ્ર અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા, જેમાં બાળક પોતાની મસ્તીમાં ઉતાવળા પગે રસ્તો ક્રોસ કરતો જોવા મળી રહ્યો છે. બાળકનું ધ્યાન બીજી બાજુ હોવાથી પાછળથી આવતા ટ્રક પાછળ તેનું ધ્યાન રહ્યું ન હતું, જેના પગલે ટ્રક તેના ઉપર ફરી વળ્યું હતું. જો કે ટ્રક ચાલકને અંદેશો આવતા જ તેણે ટ્રક થંભાવી દીધી હતી. ત્યાં સુધીમાં બાળકનો હાથ કચડાઈ ગયો હતો.